રાજકોટ અગ્નિકાંડ બાદ સરકારી તંત્ર સફાળું જાગી ફાયર એનઓસી બાબતે શાળા, કોલેજો, mall, cinema, play house, game zone, hotel, guest house વગેરેમાં તપાસ હાથ ધરી છે. જેમાં જેતપુરમાં મામલતદારની આગેવાનીમાં બનેલી ટીમ જેતપુર સાડી ઉદ્યોગના કારખાનાઓમાં પણ તપાસ કરવાની હોય ત્યારે ડાઇંગ એસોસિએશન તમામ કારખાનેદારોને ફાયર એનઓસી લઈ લેવા સર્ક્યુલર કરવામાં આવ્યો છે. જેતપુર શહેરમાં ભારતનો સૌથી મોટો સાડી ઉદ્યોગ આવેલો છે. અહીં પચીસો જેટલા સાડીઓના નાના મોટા કારખાનાઓ આવેલા હોવાનું જેતપુર ડાઇંગ એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ રામોલિયાએ જણાવ્યું હતું. કારખાનાઓમાં ગરમ ઓઇલવાળા બોઇલર, ચીમનીઓ તેમજ જુદી જુદી મશીનરીઓ પણ આવેલી હોય છે, પરંતુ સાડી ઉદ્યોગના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કારખાનાઓમાં આગ લાગવાના તો ઘણા બનાવ બન્યા છે, પરંતુ કારખાનાઓની અંદર વિશાળ અને ખુલ્લી જગ્યાઓ હોય છે તેમજ કારખાના અવારનવાર અનેક રસ્તાઓ હોય છે, જેથી કરીને આગ લાગવાથી નુકસાની તો ઘણીવાર નોંધાઈ છે, પરંતુ જાનહાનિ ક્યારેય નથી થઈ. તેમ છતાં ફાયર વિભાગે આ બાબતે સજાગતાના પગલે Jetpur dyeing and processing printing association દ્વારા એક સર્ક્યુલર કરી દરેક કારખાનાઓને જાણ કરવામાં આવી કે એક બોઇલર, ચીમની ધરાવતા પ્રિન્ટિંગ એકમો અને પ્રોસેસ હાઉસ એકમો ફેક્ટરી એક્ટનું લાયસન્સ ન મેળવેલ હોય તો તેવા એકમોને તાત્કાલિક અરજી કરવી. બીજું, ફ્લેટ બેડ પ્રિન્ટિંગ મશીન ધરાવતા તમામ પ્રિન્ટિંગ એકમોએ પણ ફેક્ટરી એક્ટનું લાયસન્સ મેળવેલ ન હોય તો અરજી કરવી. ત્રીજું, તમામ પ્રિન્ટિંગ એકમોએ અને પ્રોસેસ હાઉસ એકમોએ પોતાના કારખાનામાં આકસ્મિક આગના નિયંત્રણ માટે ફાયર એક્સટિંગ્યુશર, ફાયર ફાઇટરની બોટલ રાખવી. સાથે જ કારખાનાઓમાં દસથી વીસ ટકા જેટલા કારખાનામાં જ લાયસન્સ નહીં હોય, બાકીના તમામ કારખાનાઓમાં લાયસન્સ છે. સાથે જ આ સૂચનાની અમલવારી ન કરનાર કારખાનાઓ સામે મામલતદારની આગેવાનીમાં બનેલ ફાયર સેફ્ટીની ટીમ પગલાં ભરશે તેવું જણાવ્યું હતું.
જયંતિભાઈ, જે અગ્નિકાંડ બન્યો તે બાદ કારખાનાઓને પણ એનઓસી, જે કે ફાયર બાબતની એનઓસી લેવાનો એક પરિપત્ર છે, શું આ પરિપત્ર છે અને કારખાનેદારો છે તેનું આ બારામાં શું કહેવાનું છે?
જે રાજકોટની અંદર અગ્નિકાંડ બન્યો છે, પહેલાં તો હું એ તમામ જે એમાં હોમાઈ ગયા છે એઓને શ્રદ્ધાંજલિ આપું છું અને દુઃખની લાગણી રજૂ કરું છું. પણ જે વાત છે કે અત્યારે બેફામ રીતે આ એનઓસીનું ને અધિકારી અત્યારે એમ કે તૂટી પડ્યા છે જે ઉદ્યોગ ઉપર. અમારે અહીંયા નાના મોટા પંદરસો કારખાના છે, એની અંદર જે અમારે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ હોય ને, એટલે એની અંદર આપોઆપ એનઓસી આ ફાયરની આવી જાય છે. એટલે એક અમારી પાસે પરિપત્ર છે સમાજ સુરક્ષા વિભાગનો, ફેક્ટરી એક્ટનો, એની અંદર સ્પષ્ટ લખેલું છે કે અમારે ઉદ્યોગની અંદર કોઈ એમ કે ભાઈ આ લોકો તપાસ કરવા આવે એવું જરૂરી નથી, અમારી પાસે છે જ એ ઓલરેડી એની મંજૂરી, ફેક્ટરી એક્ટનું લાઇસન્સ છે જ.
આપના દ્વારા એક સર્ક્યુલર કરવામાં આવ્યો છે દરેક કારખાનેદારને કે ફાયરની એનઓસી ન હોય તો લઈ લેવી અથવા તો
હા હા અમને જે સૂચના આવી તંત્ર તરફથી કે તમે તમામ કારખાનેદારોને કહો આમાં ફાયરનું જે રાજકોટનો બનાવ બન્યો છે, એટલે બધા વાયરિંગ કે આ તે જે કારખાનામાં આગ લાગવાના જે સંજોગો હોય એ બધી તમામ ચેકિંગ કરી લઈએ, જેથી કરીને અમે સર્ક્યુલર બહાર પાડ્યો, જે નાના નાના કારખાનેદારોને ખબર ન હોય એ એવો સર્ક્યુલર બહાર પાડ્યો છે કે ભાઈ, ક્યાંય પણ આગ લાગે એવા તમે જોઈ લ્યો કારખાનાની અંદર અને આ એના એનઓસી લઈ લેવા. એટલે જેથી એનઓસી એટલે કે જે ઓલા બાટલા હોય, કોઈ બાટલા ન રાખતા હોય, કોઈને ડેટ પૂરી થઈ ગઈ હોય, એટલે અમે બાટલા રાખવાની સૂચના પણ આપી છે ફાયરના. અને જે રીતે ફેક્ટરી એક્ટનું લાયસન્સ લેવાનું થાય છે, જેની પાસે ન હોય એને ફેક્ટરી એક્ટનું લાયસન્સ પણ લઈ લેવું જોઈએ. અને અમારા ઉદ્યોગકારોએ લગભગ આ ચાર પાંચ દિનની અંદર પચાસેક લાયસન્સ નવા અરજી એને કરી દીધી.
કેટલા એવા યુનિટો છે જેમની પાસે ફાયર સેફ્ટીના સાધનો અને લાયસન્સ ન હોય?
હવે અમે અત્યારે સૂચના આપી છે, પણ છતાં પણ જે કદાચ દસ વીસ ટકા પાસે ન હોય તો એને પણ અમે હજી કાલે પણ મિટિંગ કરી હતી કે ભાઈ, આમાં તમે સરકારની સૂચના પ્રમાણે ક્લિયર રહ્યો.
જો કોઈ લાયસન્સ અને ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખે, તંત્ર તેમની કામગીરી કરે છે, તો એસોસિએશન આ બાબતે કોઈ પગલાં ભરશે એમની ઉપર?
એસોસિએશન તો બીજા પગલાં શું ભરી શકે, પણ જે અત્યારે તો અમારે ફેક્ટરી એક્ટનું લાયસન્સ હોય તો તો તંત્ર કાંઈ કરી નહીં શકે.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, જેતપુર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.